તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો બહુ જોરદાર થવાનો છે. કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદમાં હું આવી ગયો છું. દાખલા તરીકે આ પહેલામાં સ્ટાર્ટિંગ કરી, આ વરના છે, તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જાય. તો જેમ કે આમાં thar પણ હું તમને બતાવવાનો છું, અનબીટેબલ પ્રાઇસમાં ડીલ ઓફ the ડેમાં thar પણ મળવાની છે. કાર્સ ટ્વેન્ટી ફોરે ઘણા બધા પ્રાઇસ ડ્રોપ કરેલા છે, ઘણી બધી ઓફર અમુક સિલેક્ટેડ ગાડી ઉપર આપેલી છે. તમે સીએનજી સ્વિફ્ટ લેવા માંગતા હોય, બલેનો લેવા માંગતા હોય, અલ્ટો લેવા માંગતા હોય કે આઈ ટ્વેન્ટી લેવા માંગતા હોય તો સીએનજી નો ભરપૂર સ્ટોક કાર્સ ટ્વેન્ટી ફોરમાં તમને મળવાનો છે. તમારે છવ્વીસમી જાન્યુઆરી આવે છે ફ્રેન્ડ્સ, આપણો ગણતંત્ર દિવસ છે. સારામાં સારી ડીલ તમને કાર્સ ટ્વેન્ટી ફોર યુઝ કારમાં આપવાનું છે. ઘણા બધા ઓફર છે, તો આજે જ વિઝિટ કરજો કાર્સ ટ્વેન્ટી ફોરમાં. વિડીયો સારો એવો બનવાનો છે, અંદર નંબર એડ્રેસ આપેલા છે, તો વિડીયો પૂરો જોજો. Let start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. કેમ છે સુમિતભાઈ?
કેમ છો કેડીભાઈ, મજામાં?
આજે હું કાર્સ ટ્વેન્ટી ફોરમાં આવી ગયો છું ફ્રેન્ડ. સાડા પાંચસો પ્લસ એક જગ્યાએ ગાડી તમને જોવા મળવાની છે અને આજની વિડીયો એ થવાનો છે જોરદાર, કેમ કે છવ્વીસમી જાન્યુઆરી આવવાની છે. ગાડી તમે સેકન્ડ હેન્ડ લેવા માંગો છો, મને ખબર છે, તો સારી ગાડીની ડીલ મળવાની છે. જે પણ તમને ગાડી બતાવવાનો છું ડીલ ઓફ the day છે. સારી ગાડીની ગાડી મળવાની છે, સારી ઓફર મળવાની છે. કેમ છે સુમિતભાઈ, પાછું અગેન?
Thank you. તમે કેમ છો કેડીભાઈ?
તો મને એ કહી દો, કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી શું ડીલ મળવાની છે, શું કામે ગાડી લેવી જોઈએ?
પહેલી વસ્તુ કે નોન એક્સિડેન્ટલ ગાડી છે આપણી. કોઈ બી ગાડીમાં કોઈ બી એક્સિડન્ટ થયેલું નથી. તમે જાણો છો કે છવ્વીસમી જાન્યુઆરી આવે છે, બરાબર છે?
હા,
ફોર એક્ઝામ્પલ કે તમે લોકો આ બધા ટ્યુબ્સ જોઈ શકો છો, આ બધી લિમિટેડ ટાઈમની ઓફર છે, બરાબર છે?
સો ટકા. વાહ,
એટલે જેમાં છે બધામાં ડિસ્કાઉન્ટ છે. For example I twenty Asta top end variant છે, ત્રણ સિત્યોતેર છે, બરાબર છે?
hmm બરાબર.
ઝીરો ડાઉન પેમેન્ટમાં બી મળી જાય અગર સાતસો પચાસ પ્લસ સારી સિબિલ સ્કોર ને બધું હોય તો.
ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ ગાડી મળી જશે, બરાબર છે.
ડન,
અને ઓનરશીપની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર રહેવાની છે.
ફર્સ્ટ ઓનર છે, ડન છે,
તો ફ્રેન્ડ્સ, ત્રણ લાખ ને સિત્યોતેર હજાર આની પ્રાઇસ છે, બે હજાર પંદરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે.
રાઈટ,
આ ગાડી જો તમારે લેવી હોય તો ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ તમને મળી શકે છે. ફ્રેન્ડ્સ, નંબર એડ્રેસ તમને વિડીયોમાં આગળ ડિસ્પ્લે ઉપર મળી જશે. સારી ગાડીની ડીલ મળવાની છે. જો કદાચ તમે પચાસ હજાર ભરવા માંગતા હોય, પચાસ હજાર ભરીને પણ ગાડી તમને મળશે, જેથી તમારો ઈએમઆઈ ઓછો આવે.
ગાડી લઈ શકે,
તો સારી ગાડી તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આ ગાડીની ડિટેલ આપતા પહેલા હું તમને કહી દઉં ફ્રેન્ડ્સ, જો તમે સારું એવું ટૂલ કીટ ગેરેજ ચાલુ કરવા માંગતા હોય, ટૂલ કિટનો જોરદાર તમને હું શોરૂમ બતાવવાનો છું. ટુ વ્હીલનું ગેરેજ કરવું હોય કે ફોર વ્હીલનું ગેરેજ કરવું હોય કે તમારે જેસીબી કે ટ્રેક્ટરના ટૂલ્સ જોતા હોય તો આ વિડીયો તમારા માટે છે. જોઈ લ્યો એકવાર, નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં two wheel, four wheel, tractor છે, જેસીબી છે, હરેક વસ્તુ તમે જુઓ, ફોર વ્હીલ હોય કે ટુ વ્હીલ હોય, બધી વસ્તુ તમને ઉપયોગમાં આવે છે. આ વસ્તુ ચલાવતા ચલાવતા જ્યારે બગડે ત્યારે એના ટૂલ્સની જરૂર પડતી હોય અથવા ગેરેજે જવું હોય અથવા તમારે ગેરેજ ચાલુ કરવું છે, two wheel, four wheel, tractor કે કોઈ પણ વસ્તુનું, તેના માટેની એક શોપ છે ઉપલેટામાં, નેશનલ ટૂલ્સ એન્ડ હાર્ડવેર. તમારા તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, હરેક વસ્તુ હું તમારા માટે લઈ આવ્યો છું. વસ્તુ તમે ઓનલાઈન મગાવશો તો તમારા ફોટા અથવા વિડીયો જોઈને પરચેસ કરવી પડે અને ઓનલાઈન પેમેન્ટ પણ કરવું પડે. કદાચ કેશ ઓન ડિલિવરી હોય, પણ જે વસ્તુ તમને મળવાની છે સારી હશે કે નહીં એની જવાબદારી કોણ લેશે ફ્રેન્ડ્સ? તો એના માટે જ હું લઈ આવ્યો છું નેશનલ ટૂલ્સ એન્ડ હાર્ડવેર ઉપલેટામાં. આ એટલો મોટો શોરૂમ છે અહીંયા કે આખા ગુજરાતની પબ્લિક અહીંયા વિઝિટ કરે છે ટૂલ્સ લેવા માટે. હરેક ટૂલ્સ મળી જશે. તમે જોઈ લો, ડિસ્પ્લે ઉપર તમને જોવા મળે છે, ટુ વ્હીલથી લઈને ફોર વ્હીલની પેટીઓ મળશે, જેમાં તમને ટ્રેક્ટર્સ એન્ડ જે જેસીબી આવે છે મોટા મોટા એના ટૂલ્સ પણ તમને અવેલેબલ છે. ગન્સ પણ તમને મળી જશે, જે બોલ ખોલવાના ગન્સ હોય એ પણ તમને અવેલેબલ મળી જશે. પ્રેશર પંપ છે, જે હવા ભરવાનો પંપ છે, હરેક વસ્તુ તમને મળવાની છે. તો આ વસ્તુ તમને કઈ જગ્યાએ મળશે? તો કે ઉપલેટામાં નેશનલ ટૂલ્સ એન્ડ હાર્ડવેર. હરેક વસ્તુ ઓનલાઈનની પ્રાઇસ કરતાં પચાસ ટકા ભાવમાં તમને આ બધી વસ્તુ મળવાની છે. મેન વસ્તુ, તમે અહીંથી કોઈ પણ વસ્તુ પરચેસ કરો, જીએસટી બિલ્સ તમને મળી જશે અને હરેક વસ્તુ તમે ચેક કરીને લઈ શકો. ફ્રેન્ડ્સ, ઓપ્શન જાજા છે, ઓનલાઈન કરતાં પરચેસ કરો રૂબરૂમાં ઉપલેટામાં national tools and hardware. Friends, ઘણી બધી અત્યારે સુમિતભાઈ તમે જોવા જાવ ને તો માર્કેટની વાત કરું છું, સેકન્ડ હેન્ડ યુઝ કારના માર્કેટની વાત કરું છું, ઘણી બધી ઓનલાઈન કંપની આવી ગઈ છે.
બરાબર.
કાર્સ ટ્વેન્ટી ફોર તો છે જ બેસ્ટ, બીજી બધી કંપની ઘણી બધી આવી ગઈ છે માર્કેટમાં. તમે એનું ઓનલાઈન પ્રાઇસ જોઈ લેજો, કાર્સ ટ્વેન્ટી ફોરની ગાડીનું પ્રાઇસ મેચ કરજો. જો કાર્સ ટ્વેન્ટી ફોર કરતાં બીજી કંપની તમને ઓછા પ્રાઇસમાં એ ગાડી આપતી હોય ને તો કાર્સ ટ્વેન્ટી ફોર પણ એ જ પ્રાઇસમાં ગાડી આપવાની છે. તો એ કાર્સ ટ્વેન્ટી ફોરની ડીલ છે, કેમ કે સારી ગાડી કસ્ટમરને આપવી જ છે. તો આજે જો તમે વેગેનાર લેવા માંગતા હોય વ્હાઇટ કલરની, તો આની ડિટેલ આપી દો.
બે સિત્તેર પ્રાઇસ છે. આમાં બી સાહેબ ડિસ્કાઉન્ટ રાખેલું છે. બે છવ્વીસમી જાન્યુઆરી આવ્યા છે એના માટે.
બરાબર.
સેકન્ડ ઓનર કાર છે.
અને કેટલાનું મોડલ છે?
ચૌદનું મોડલ છે, બે સિત્તેર પ્રાઇસ છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ચૌદનું સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ છે, એલએક્સઆઈ ગાડી છે, બે સિત્તેર પ્રાઇસ છે. તમે વિચાર કરો, જેને પણ આમાં લોન કરવી હોય તો પણ થઈ જશે. આ પણ તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ મળશે. શું કામે? સિબિલ સાતસો પચાસ હોવું જરૂરી છે. ઝીરો ડાઉન પેમેન્ટનો મતલબ અમુક માણસો એવું સમજે છે કે ઝીરો ડાઉન પેમેન્ટ છે એટલે ચલો જઈએ, એમ નહીં ફ્રેન્ડ્સ, તમારું સિબિલ ચેક કરો.
ના ના,
સિબિલ ચેક કરવું હોય તો તમે એકવાર કાર્સ ટ્વેન્ટી ફોરની હા એપ ડાઉનલોડ કરી લ્યો, એપમાં તમને ખબર પડી જશે.
પ્રોફાઇલ બી ચેક થાય આમાં.
જો તમારું સિબિલ સારું હશે, જેન્યુન પ્રોફાઇલ હશે, તો આ ગાડી તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ મળશે. તો બે સિત્તેરમાં બે હજાર ચૌદની સારી એવી ડીલ મળવાની છે. આજે જ વિઝિટ કરો cars twenty four, number address આપેલો છે, કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. જો ફ્રેન્ડ્સ, તમારે હુન્ડાઈની આઈ ટ્વેન્ટી જોતી હોય ને એ પણ સીએનજી, તો આ તમારી સામે છે. તો આની ડિટેલ આપો સુમિતભાઈ.
ચાર પચીસમાં petrol plus C N G top end variant, બે હજાર પંદરનું મોડેલ.
ખાલી ચાર પચીસમાં, અને એ પણ petrol CNG.
જી સાહેબ, Petrol plus C N G,
બે હજાર પંદરની ટોપ મોડલ છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. આ ગાડી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં તો ચાર લાખ ને પચીસ હજારમાં આ ગાડીની ડીલ મળવાની છે. તો વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદમાં. નંબર, એડ્રેસ હું હજી તમને કહું છું આપેલો છે, કોલ કરો. છવ્વીસમી જાન્યુઆરીના હિસાબે સારી ગાડી ડીલ તમે લઈ જાઓ. ઘણી બધી ગાડી બતાવવાનું છે, તો વિડીયો પૂરો જોજો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ક્વિડ અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે. જેને અલ્ટો લેવી હોય, વેગેનાર લેવી હોય, અત્યારે ક્વિડ પણ લેતા હોય છે. તો આની ડિટેલ આપી દો સુમિતભાઈ.
ફર્સ્ટ ઓનર, બે હજાર એકવીસ મોડલ, પ્યોર પેટ્રોલ, ખાલી ને ખાલી ઓગણીસ હજાર કિલોમીટર ચાલેલી છે. ત્રણ ને ચાલીસમાં લઈ જાઓ.
ત્રણ લાખ ને ચાલીસ હજારમાં.
હા,
તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની Kwid, first owner, pure petrol, આખી જેન્યુન ગાડી. કલર તમે જો, જોરદાર છે. કંપની કન્ડિશન ક્વિડ, ઓગણીસ હજાર ફરેલી, તમને ખાલી ત્રણ લાખ ને ચાલીસ હજારમાં મળશે. આ ગાડીમાં પણ લોન અવેલેબલ છે ફ્રેન્ડ્સ. જો સિબિલ સારું હશે તો તમને આ ગાડીનો ઓછામાં ઓછો ઈએમઆઈ છ થી સાત હજાર આવશે. તો છ થી સાત હજારનો ઈએમઆઈ ઉપર સારી એવી ક્વિડ લઈ જાઓ. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. કાર્સ ટ્વેન્ટી ફોરમાં ક્યારે આપણે ડિસ્કાઉન્ટ જોયું નથી, પણ અત્યારે સુમિતભાઈ ડિસ્કાઉન્ટ ચાલે છે, તો ડિસ્કાઉન્ટમાં thar પણ હશે, કેમ કે આની ઉપર બોક્સ પડેલું છે.
બરાબર.
તો આની ડિટેલ આપી દો.
બે હજાર એકવીસનું છે સેટ, આમાં ડિસ્કાઉન્ટ મળી જાય અને ફર્સ્ટ ઓનર મળી જાય તો તમે શું ધારો, કેટલો ભાવ હોવો જોઈએ?
વાહ, તો ઓછામાં ઓછા અગિયાર થી બાર લાખ તો પ્રાઇસ હોવી જ જોઈએ.
દસ લાખ ઓગણચાલીસ હજાર.
દસ લાખ ને ઓગણચાલીસ હજાર અને એ પણ ફર્સ્ટ ઓનર, બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર ને pure petrol.
ઓગણચાલીસ હજાર ડન છે. First owner, pure petrol.
Friends, Thar તમને ભાવમાં મળવાની છે ખાલી દસ લાખ ને ઓગણચાલીસ હજારમાં, બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ. કેમ કે આમાં લખેલું છે ઉપર ડીલ ઓફ the day. આની ડીલ ફાઇનલ કરવાની છે છવ્વીસમી જાન્યુઆરીના હિસાબે. તો જો તમે thar લેવા માંગતા હોય, તમે જોઈ લો, બીજી thar પણ અહીં પડેલી છે. એની ડિટેલ માટે નંબર ઉપર કોલ કરવો પડશે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, કોલ કરો, સારી ગાડી તમારા ઘરે લઈ જાઓ. KD MOTO like and subscribe કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ, જેને હોન્ડા સિટી લેવી છે, સારી એવી હોન્ડા સિટી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં, વ્હાઇટ કલરમાં છે. સુમિતભાઈ, આની ડિટેલ આપો પ્રોપર.
કેડીભાઈ, આ બે હજાર પંદર છે, પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર અને તમે આનો નંબર જોઈ શકો છો, જે વીઆઈપી ટાઈપ છે, double two double seven.
વાહ, Double seven, બરાબર છે. પ્રાઇસની વાત કરીએ તો સુમિતભાઈ?
ચાર લાખ ને નેવું હજાર.
તો ફ્રેન્ડ્સ, આ પણ ડીલ ઓફ the ડેમાં છે. છવ્વીસમી જાન્યુઆરી પહેલા જો તમે હોન્ડા સિટી ગોતતા હોય, વ્હાઇટ કલરમાં ગોતતા હોય, પ્યોર પેટ્રોલ, ફર્સ્ટ ઓનર, બે હજાર પંદરની, ચાર લાખ ને નેવું હજારમાં તમને મળવાની છે. સારી એવી હોન્ડા સિટી લક્ઝરી ટાઈપ ગાડી તમને મળવાની છે. તો આજે જ વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોરમાં. કાર્સ ટ્વેન્ટી ફોરની બ્રાન્ચ તમને કહી દઉં, રાજકોટ, અમદાવાદમાં ત્રણ છે, બરોડા, સુરત. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર. જો આ વિડીયો તમે જોતા હોય તો ગાડીનો વિડીયો શેર કરજો, જેથી તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ સારી ગાડીની ડીલ મળે. જોઈએ નેક્સ્ટ કાર. તમારા માટે ફ્રેન્ડ્સ હું હેરિયર લઈ આવ્યો છું ને એ પણ ડાર્ક એડિશન બ્લેકમાં. તો સુમિતભાઈ, મને આની પર્સનલ ડિટેલ આપી દો પ્રોપર.
શ્યોર. આ બે હજાર એકવીસ છે અને બે હજાર બાવીસ છે, બંને જમ્બો જેટ કાર છે. ફર્સ્ટ ઓનર ડીઝલ, ચૌદ લાખ ને પંચોતેર હજાર અને એક આ ફર્સ્ટ ઓનર ડીઝલ, સોળ લાખ ને ઓગણપચાસ હજાર.
અને મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે અને આ છે તો ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર ડીઝલ સનરૂફ વાળી હેરિયર તમને મળશે ચૌદ લાખ ને પંચોતેર હજારમાં.
બાવીસ. બરાબર છે, બે હજાર એકવીસ,
એના પછી છે બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર ડીઝલ સોળ લાખ ને ઓગણપચાસ હજારમાં મળવાની છે. ફ્રેન્ડ્સ, આ આખા માર્કેટમાં તમે સર્ચ મારી લ્યો, આ પ્રાઇસમાં ગાડી તમને ક્યાંય મળશે નહીં. સારી એવી હેરિયર બ્લેક કલરમાં સનરૂફ વાળી ઓછા પ્રાઇસમાં તમે લેવા માંગતા હોય તો છવ્વીસ જાન્યુઆરીના હિસાબે કાર્સ ટ્વેન્ટી ફોરમાં વિઝિટ કરો, સારી ગાડી તમને મળશે. ટેસ્ટ ડ્રાઈવ લ્યો, સારી ગાડીની ડીલ મળશે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે, હેરિયર લવર આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બ્લેક કલરની ક્રેટા છે, તમે નંબર જોઈ લ્યો એકવાર, વીસ ત્રીસ નંબરની ગાડી છે. તો સુમિતભાઈ, મને એમ કહ્યું કે આ બ્લેક ક્રેટા કેટલામાં મળવાની છે અને શું પ્રાઇસ છે?
આઠ લાખ નેવું હજાર ફક્ત સાહેબ. અને બે હજાર અઢારનું મોડેલ છે અને એ બી ડીઝલ,
બરાબર છે. ઓનર કેટલા આવશે?
ખાલી ફર્સ્ટ ઓનર છે સાહેબ. હા, નંબર બી સારો છે, ટુ ઝીરો થ્રી ઝીરો.
વાહ, અને નંબર પણ સારા છે. તો ફ્રેન્ડ્સ, આ નંબર જોઈ લ્યો, વીસ ત્રીસ નંબરની ક્રેટા, બે હજાર અઢારનું ફર્સ્ટ ઓનર ડીઝલ, સારામાં સારી ગાડી બ્લેક કલરમાં તમને મળવાની છે. જો બ્લેક કલરની ક્રેટા તમે ગોતતા હોય તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં જરૂર વિઝિટ કરો અથવા નંબર આપેલો છે, તમને વોટ્સઅપ ઉપર ડિટેલ મળી જશે. આજે જ કોલ કરો ક્રેટા લવર. તો ફ્રેન્ડ્સ, તમે અર્ટિકા લેવા માંગતા હોય તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં મેં પહેલા પણ કીધું સાડા પાંચસો ગાડીઓ અવેલેબલ છે, એમાં અર્ટિકા પણ તમને જોવા મળશે. તો આની ડિટેલ આપો.
કેડીભાઈ, આ છે Z X I plus model, pure petrol, first owner, બે હજાર વીસનું મોડલ. પ્રાઇસની વાત કરીએ તો આઠ લાખ ને સત્તાણું હજાર.
તો ફ્રેન્ડ્સ, બે હજાર વીસની first owner Z X I plus top model છે, ફર્સ્ટ ઓનરમાં રહેવાની છે, પ્યોર પેટ્રોલમાં રહેવાની છે. અર્ટિકા આખી શોરૂમ કન્ડિશનમાં મળવાની છે. આઠ લાખ ને સત્તાણું હજારમાં આ ગાડી તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળશે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે અથવા તમે વિઝિટ કરી શકો છો. એસજી હાઈવે ઉપર કર્ણાવતી ક્લબની બાજુમાં કાર્સ ટ્વેન્ટી ફોર અવેલેબલ છે. તો સારી ગાડી અર્ટિકા છવ્વીસમી જાન્યુઆરીના હિસાબે તમે બુક કરાવો, સારી ગાડી લઈ જાઓ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અત્યારે ગ્રાન્ડ વિટારાનો ટ્રેન્ડ બહુ ચાલે છે. અત્યારે જોરદાર ગ્રાન્ડ વિટારા માર્કેટમાં તમને જોવા મળશે, તો અહીંયા પણ અવેલેબલ છે. ને મેં વસ્તુ જોઈ સુમિતભાઈ, નંબર વીઆઈપી છે સેવન નાઇન સેવન નાઇન, તો આની પ્રોપર ડિટેલ આપો.
સેવન નાઇન, રાઈટ છે. ફર્સ્ટ ઓનર, બે હજાર બાવીસનું મોડલ છે સાહેબ, ફક્ત ને ફક્ત ચોપન હજાર ચાલેલી છે, અગિયાર લાખ ને ચૌદ હજાર, પ્યોર પેટ્રોલ with panoramic sunroof.
બરાબર છે. તો ફ્રેન્ડ્સ, એક તો વીઆઈપી નંબર તમને મળે છે અને પાછી ગ્રાન્ડ વિટારા છે, લુક જોરદાર આવે છે. બે હજાર બાવીસનું પેટ્રોલ સ્માર્ટ હાઇબ્રિડ, આ તમે આલ્ફા સ્માર્ટ હાઇબ્રિડ કહેવાય છે. ગ્રાન્ડ વિટારા ઓછા કિલોમીટર ચાલેલી, સનરૂફ વાળી, અગિયાર લાખ ને ચૌદ હજારમાં તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળવાની છે. તો આજે જ કાર્સ ટ્વેન્ટી ફોરમાં વિઝિટ કરો, ગાડી બુક કરાવો. સારી ગ્રાન્ડ વિટારા શોધતા હોય તો તમને મળશે કાર્સ ટ્વેન્ટી ફોરમાં અમદાવાદ. નંબર ડિસ્પ્લે ઉપર છે. ફ્રેન્ડ્સ, જેને ઇનોવા લેવી હોય, કેમ કે ક્રિસ્ટા ઇનોવા એક તો જોરદાર લક્ઝરી કાર આવે છે, ઘણી બધી સારી ફેમિલી છે ને આ ચૂઝ કરતી હોય, કેમ કે રોડ ઉપર આનું પરફોર્મન્સ બહુ જોરદાર છે. તો આની ડિટેલ આપી દો સુમિતભાઈ.
બે હજાર બાવીસની છે સાહેબ, ફર્સ્ટ ઓનર, ખાલી ને ખાલી સત્યાવીસ હજાર કિલોમીટર ફરેલી, વીસ લાખ ને સત્તાણું હજાર રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર પેટ્રોલમાં મળવાની છે અને વિચાર કરો, સુમિતભાઈ કીધું ખાલી સત્યાવીસ હજાર ફરેલી ક્રિસ્ટા ઇનોવા બે હજાર બાવીસનું મોડલ તમને મળવાનું છે વીસ લાખ ને સત્તાણું હજારમાં કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળવાનું છે. કાર્સ ટ્વેન્ટી ફોર હરેક વસ્તુ તમને મેચ કરવા માંગે છે, કેમ કે તમે ઘણી બધી એપ્લિકેશન જોઈએ છે, ઘણા બધા કાર મેળા જોયા છે, ઘણા બધા ઓનલાઈન પ્લેટફોર્મ જોયા છે જ્યાં ગાડીઓ સેલ થતી હશે. તમે આના કરતા ઓછા પ્રાઇસની ગાડી ખાલી બતાવી દો, એ પ્રાઇસમાં તમને કાર્સ ટ્વેન્ટી ફોર ગાડી આપી દેશે. તો આ ક્રિસ્ટા ઇનોવા લેવા માંગતા હોય, બે હજાર બાવીસનું, ફર્સ્ટ ઓનર, ઓછા કિલોમીટર ચાલેલી, કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદમાં આવવું પડશે. નંબર ડિસ્પ્લે ઉપર છે. તો ફ્રેન્ડ્સ, જરૂરી નથી કે cars twenty four heavy S U V ગાડી સેલ કરતા હોય. નાની બધી, મેં પહેલાં પણ પહેલાં વિડીયો સ્ટાર્ટમાં જ કીધું કે પાંચસો સાડા પાંચસો પ્લસ ગાડીઓ તમને એક સાથે જોવા મળશે. પેટ્રોલ લેવી હોય, પેટ્રોલ પ્લસ સીએનજી લેવી હોય કે ડીઝલ લેવી હોય, હરેક ગાડી કાર્સ ટ્વેન્ટી ફોર સેલ કરે છે. મેન વસ્તુ, મલ્ટિપલ ઓપ્શન, તમને કલર ચોઇસ મળે છે, ફ્યુલમાં પણ મળે છે અને સારી ગાડી કાર્સ ટ્વેન્ટી ફોરમાં સેલ થાય છે. તો મને સુમિતભાઈ એ કહી દો કે આપણે તો બધી હેવી હેવી ગાડી તમે બધે બતાવી, પણ એનો મતલબ એવો નથી કે નાની ગાડી તમારી પાસે છે નહીં.
રાઈટ, બરાબર છે. આપણે આપણી જોડે ચાર લાખથી કે અઢી લાખથી લઈને પચીસ લાખ સુધીની ગાડી હોય છે સેટ. અને બલેનો લવર હોય તો તમે જોઈ શકો છો, અહીંયાથી લઈને છેક એન્ડ સુધી બલેનો ગાડીઓ આપણી જોડે પડેલી છે.
બરાબર છે, બરાબર છે.
પેટ્રોલ, પેટ્રોલ પ્લસ સીએનજી, ચારથી લઈને સાતથી આઠ લાખ સુધીમાં બધી ગાડીઓ મળી રહેશે તમને.
તો ફ્રેન્ડ્સ, બલેનો લવર હોય ને તો અહીંયા ઓપ્શન તમારી પાસે જાજા બધા છે, કેમ કે ચૌદ, પંદર કે વીસક બલેનો તમને એક સાથે જોવા મળશે. એ જ રીતના સ્વિફ્ટમાં પણ છે, બરોબર ને? મેં જોયું, સ્વિફ્ટની રેન્જ પણ એટલી છે, અલ્ટો છે, આઈ ટેન છે, હરેક ગાડી તમને મલ્ટિપલ ઓપ્શનમાં જોવા મળશે.
ડન છે, હા, બરાબર.
કોઈ કાર ડીલર પાસે તમે જાઓ તો ત્યાં તમને અમુક રેન્જ સુધીની ગાડી મળશે, અમુક ચોઇસેબલ ગાડી મળશે, પણ કાર્સ ટ્વેન્ટી ફોરમાં એવું નથી. કાર્સ ટ્વેન્ટી ફોરમાં હરેક ગાડી તમને મલ્ટિપલ ઓપ્શન સાથે જોવા મળશે. તો જરૂર વિઝિટ કરો. બલેનો લેવા માંગતા હોય, આઈ ટેન લેવા માંગતા હોય કે સ્વિફ્ટ લેવા માંગતા હોય, હરેક ગાડી તમને ઓપ્શનમાં મળી જશે. તો છવ્વીસમી જાન્યુઆરીના હિસાબે સારી ગાડી જો તમે ચૂઝ કરવા માંગતા હોય તો બેસ્ટ છે cars twenty four. Number display ઉપર છે. તો ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં તમને વરના પણ જોવા મળશે, ત્રણ ત્રણ છે, પણ આની આપણે ડિટેલ લઈ લઈએ તો આની ડિટેલ આપો સુમિતભાઈ.
બે હજાર ઓગણીસ, સેકન્ડ ઓનર, છ લાખ ને એંસી હજાર, પ્યોર પેટ્રોલ.
અને છ લાખ ને એસી હજારમાં.
જી સાહેબ,
તો ફ્રેન્ડ્સ, બે હજાર ઓગણીસનું મોડલ છે, ઊંચું મોડલ છે, સેકન્ડ ઓનર આવશે, પ્યોર પેટ્રોલમાં આવશે. પ્રાઇસની વાત કરીએ તો છ લાખ ને એસી હજારમાં મળવાની છે.
એંસી.
આમાં લોન એકદમ ઇઝી બેસી જાય, કેમ કે મોડલ ઊંચું છે. ફ્રેન્ડ્સ, જો તમને તમારું સિબિલ સારું હશે તો ખાલી પચાસ હજાર કે લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને પણ લોન કાર્સ ટ્વેન્ટી ફોર કરી દેવામાં આવશે. તો નંબર ડિસ્પ્લે ઉપર છે. તો thank you સુમિતભાઈ, બધી ગાડીની ડિટેલ આપો બદલ. તો ફ્રેન્ડ્સ, આપણે જોયું, ઘણી બધી ગાડી જોઈ, તો એમાં હરેક ગાડી ઉપર ડિસ્કાઉન્ટ તમને મળવાનું ના હોય, પણ જે જે ગાડી ઉપર ડિસ્કાઉન્ટ મળવાનું હતું એ ગાડી મેં તમને પહેલાં પણ બતાવી દીધી.
Thank you Kadibhai.
અહીંયા આવશો એટલે તમને અલગ જ એનો આખો શેડ જોવા મળશે, જ્યાં ડિસ્કાઉન્ટવાળી ગાડી તમને જોવા મળશે. તમે જોઈ લો, આટલી બધી ગાડીઓ તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં જોવા મળશે. તમારી ગાડી કઈ છે કોમેન્ટ કરજો, કઈ સિટીમાં વિડીયો બનાવવું એ પણ કોમેન્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય ને તો શેર કરજો, like and subscribe KD MOTO. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.